સુરત સચિન સુડા સેક્ટર 3માંથી અપહરણ થયેલા 3 વર્ષના બાળકને ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજની મદદથી માત્ર ગણતરીના કલાકોમાં શોધી કાઢી પરિવાર સાથે સુખદ મિલન કરાવી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતના સચિન પોલીસ સ્ટેશને અપહરણના એક ગંભીર ગુનાને ખૂબ જ ટૂંક સમયમાં સોલ્વ કરી પોલીસની કાર્યકુશળતાનો પરિચય આપ્યો છે. ગત સાંજે 7 વાગ્યાના અરસામાં સુડા સેક્ટર 3ના સેક્ટર પ્લોટ નંબર 119 નજીકથી 3 વર્ષીય બાળક સોનાનું અપહરણ થયું હતું, જેને પોલીસે માત્ર ગણતરીના કલાકોમાં જ શોધી કાઢી પરિવારને સલામત પરત આપ્યું હતું. ફરિયાદી રહીમ રઝાક મંસૂરીએ પોતાના બાળકના અપહરણની ફરિયાદ સચિન પોલીસ સ્ટેશનમાં દાખલ કરી હતી. બાળકને રિયાઝુ અબ્દુલ હક મંસૂરી દ્વારા ઉઠાવી લેવાયોનો આરોપ હતો. પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલાની ટીમે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ તપાસ અને માનવ સ્ત્રોતોની મદદથી આરોપીની ઓળખ કરી હતી. સર્વેલન્સ ટીમના head constable Mansukhbhai Naranbhai, police constable Pareshbhai, Kishanbhai અને નીતિનભાઈની ટીમે આરોપી અને બાળકને શોધી કાઢ્યા, જ્યારે બાળકને તેના માતા પિતાને સુરક્ષિત સોંપી દેવાયું છે. પોલીસ કમિશનરે આ ટીમની કામગીરીને સરાહનાર્હ ગણાવી છે અને ગુનાની ઝડપી તપાસ અને બાળકની સલામતી સાબિત કરે છે કે સુરત પોલીસ જનતાની સુરક્ષા માટે સજ્જ અને સક્રિય છે.